Surendranagar શહેરના 4 વિદ્યાર્થીઓ વર્લ્ડ કરાટે સ્પર્ધા માટે પસંદગી પામ્યા છે. આ સ્પર્ધા જાપાનમાં યોજાવાની છે. છેલ્લા 17 વર્ષથી સુરેન્દ્રનગરમાં 25 જેટલી શાળામાં કરાટે કોચિંગ આપતા કોચ દીપક ચૌહાણે જણાવ્યું હતું કે સ્વરક્ષણ માટે તેમજ શારીરિક વિકાસ માટે આ પ્રકારની તાલીમ મહત્વનો ભાગ ભજવે છે.
નેશનલ અને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટની અંદરમાં જે વિદ્યાર્થીઓ વિશાખાપટ્ટનમ અને નેપાળ થઈ હતી, એમાંથી જે વિજેતા થયેલા છે એ વિદ્યાર્થીઓમાંથી 4 વિદ્યાર્થીઓ વર્લ્ડ કરાટે ચેમ્પિયનશિપ માટે જાપાન માટે સિલેક્ટેડ થયા છે. જે વિદ્યાર્થીઓ લિમિટેડ 5થી 7 વર્ષની તાલીમ પૂર્ણ કર્યા બાદ અલગ અલગ કેટેગરીની અંદરમાં નંબર મેળવેલો છે અને આગામી તારીખની અંદરમાં વર્લ્ડ કરાટે ચેમ્પિયનશિપ 2025માં જાપાન જવાના છે.
મેં દીપક સર નીચે મારી કરાટેની તાલીમ શરૂ કરી હતી. ત્યારબાદ હું ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલ સુધીની કોમ્પિટિશન રમ્યો છું, જ્યાં મારે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ રેન્ક સુધીનો ક્રમાંક પણ મેળવેલ છે. મને સ્વપ્નમાં પણ વિચાર નહોતો કે કરાટે મને આટલી ઊંચી સિદ્ધિ પર પ્રાપ્ત કરાવી શકશે. મેં પોતાના સ્વરક્ષણ માટે આ શરૂઆત કરી હતી. જ્યારે મારું નામ વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે આવ્યું હતું ત્યારે મને ખૂબ જ ખુશી થઈ હતી.
ખબર પડી સ્કૂલમાંથી કે આવી રીતે કરાટે ક્લાસીસ શરૂ છે. પછી મારા બાબાનું સિલેક્શન થયું. પછી અમે દીપક સરનો સંપર્ક કર્યો તો મારા બાબાને અંદર રુચિ હતી, તો મેં એને ક્લાસીસ 2022માં જોઈન્ટ કરાવ્યા. તો મારો બાબો એમ કરતાં કરતાં આગળ વધ્યો અને દીપક સરનો એટલો ખૂબ ખૂબ આભાર કે મારો બાબો જાપાન જઈ શકે એટલે અમે આગળ ઉપર એને પ્રેક્ટિસ કરાવી.